પ્રકરણ નંબર ચાર, દ્વિઘાત સમીકરણ. દ્વિઘાત સમીકરણ એ શું છે? તો આપણે દ્વિઘાત બહુપદી ભણીને આવ્યા, a x square plus b x plus c. આ દ્વિઘાત બહુપદી બરાબર જ્યારે ઝીરો લખવામાં આવે તો આ જે આપણને મળ્યું એ મળ્યું દ્વિઘાત સમીકરણ. આપણે પ્રકરણ બે ની અંદર આ જ જે સ્વરૂપ હતું એના આપણે બહુપદી કહેતા હતા, પણ અહીંયા બરોબર જ્યારે ઝીરો લખ્યું છે ત્યારે એ દ્વિઘાત સમીકરણ બની જાય છે. તો આ દ્વિઘાત સમીકરણનું વ્યાપક સ્વરૂપ છે. અહીંયા a is not equal to zero, કારણ આપણે એ જાણીએ છીએ કે જો અહીંયા a ને ઝીરો લઈ લેવામાં આવે તો આ પદનું અસ્તિત્વ રહેતું નથી, તો એ સુરેખ સમીકરણ બની જાય છે, એટલે a is not equal to zero લખવામાં આવે છે. હવે આ પ્રકરણમાં દાખલા જે ગણવાના આપણે થશે એમાં આપણે બીજ શોધવાના થશે. હવે બીજ એ વાસ્તવમાં આપણા માટે નવા નથી. આપણે જે પ્રકરણ બે ભણ્યા એની અંદર આપણે શૂન્યો શોધતા હતા. પ્રકરણ ત્રણ ભણ્યા એની અંદર આપણે ઉકેલ શોધતા હતા. તો આ બંનેનું આપણે મિશ્રણ કરી અને જ્યારે ચેપ્ટર ચાર ભણીશું એટલે આપણને બીજ મળી જશે. આ પદ્ધતિમાં બહુ આપણને નવું લાગશે નહીં આ પ્રકરણની અંદર, બરોબર? ખાલી અહીંયા તફાવત શું છે? ચેપ્ટર ત્રણની અંદર આપણે ચલ તરીકે એક્સ અને વાય ધારતા હતા. અહીંયા જુઓ, આપણે દ્વિઘાત બહુપદી એના ઉપરથી જે દ્વિઘાત સમીકરણ બનાવ્યું એની અંદર ચલ કેટલા છે? એક જ છે. એટલે અહીંયા ચલ આપણે એક જ લેવું પડશે, કોઈ પણ એક ચલ લેવાશે. એટલે જ્યારે ધારતા હશું ત્યારે આપણે કોઈ પણ એક જ ચલ લેવો પડશે. તો પહેલું આ એનું સ્વરૂપ ખાસ ધ્યાનમાં રાખવું પડશે. ચલો એના આધારે દાખલા જોઈએ. આપણને પહેલો દાખલો આપ્યો છે, જ્હોન અને જીવંતી પાસે કુલ પિસ્તાલીસ લખોટીઓ છે. પ્રત્યેક વ્યક્તિ પાંચ લખોટી ખોઈ કાઢે છે અને હવે તેમની પાસે બાકી રહેલી લખોટીઓની સંખ્યાનો ગુણાકાર એકસો ચોવીસ છે. તો આપણે આપેલી પરિસ્થિતિ પરથી ખાલી દ્વિઘાત સમીકરણ બનાવવાનું છે. તો હવે દ્વિઘાત સમીકરણ બનાવીએ પહેલા થોડી માહિતી લઈ લઈએ કે જ્હોન અને જીવંતી પાસે મળી અને કુલ કેટલી લખોટી હતી? પિસ્તાલીસ. આ પ્રકરણમાં ધ્યાન રાખવાની બાબત કઈ છે? તો કે આપણે ચલ જે ધારીશું કોઈ પણ એક જ ધારી શકાશે. જેમ કે ચલો આપણે જ્હોન પાસે એક્સ લખોટી છે એવું કહીએ, તો જીવંતી પાસે લખોટી લખવી હોય તો આપણે જીવંતી પાસે કેટલી લખીશું? પિસ્તાલીસ માઇનસ એક્સ, બરોબર? તો આ મુજબ આપણે આખા પ્રકરણની અંદર ચલ ધારવાના થશે. લખીએ આપણે, ધારો કે જ્હોન પાસે એક્સ લખોટી છે, તેથી જીવંતી પાસે જીવંતી પાસે કેટલી લખોટી થશે? પિસ્તાલીસ માઇનસ એક્સ લખોટી થાય. કેમ કે કુલ કેટલી છે? પિસ્તાલીસ. તો જો જ્હોન પાસે એક્સ હશે તો પિસ્તાલીસમાંથી એક્સ બાદ કરીશું એટલી લખોટી કોના પાસે હશે? જીવંતી પાસે હશે. હવે શું કહ્યું છે કે બંને પાંચ લખોટી ખોઈ દે છે, તો પાંચ લખોટી ખોઈ દીધા બાદ પાંચ લખોટી ખોઈ દેશે પછી જ્હોન પાસે વધેલ લખોટી. ચલો વિચારો, એક્સ હતી એમાંથી પાંચ ખોઈ દીધી તો પાંચ બાદ કરવા પડશે, તો વધી કેટલી? એક્સ માઇનસ પાંચ. એ જ રીતે જીવંતી પાસે વધેલ લખોટી, જીવંતી પાસે કેટલી હતી? પિસ્તાલીસ માઇનસ એક્સ, એમાંથી પાંચ બાદ કરીએ તો પિસ્તાલીસમાંથી પાંચ જાય તો ચાલીસ માઇનસ એક્સ. હવે શું કહ્યું છે આપણને કે જે બાકી વધેલી લખોટી હતી એનો ગુણાકાર એકસો ને ચોવીસ થાય છે, તો બાકી વધી હતી કેટલી? એક્સ માઇનસ પાંચ ચાલીસ માઇનસ એક્સ, આનો ગુણાકાર કેટલો છે? એકસો ને ચોવીસ. ચલો હવે મહત્વનું છે સાદું રૂપ. આ એક્સનો ગુણાકાર આખા કૌંસ સાથે, પાંચનો ગુણાકાર આખા કૌંસ સાથે, એક્સ ચાલીસ માઇનસ એક્સ માઇનસ પાંચનો ગુણાકાર ચાલીસ માઇનસ એક્સ સાથે, એકસો ચોવીસ એમના એમ લઈ જઈએ એક્સને અંદર, તો ચાલીસ x minus x square minus પાંચ ગુણ્યા ચાલીસ બસો માઇનસ માઇનસ પ્લસ પાંચ એક્સ બરાબર એકસો ને ચોવીસ.
તો માઇનસ એક્સ સ્ક્વેર ચાલીસ વત્તા પાંચ એટલે પિસ્તાલીસ એક્સ, માઇનસ બસો હતા, આ બાજુ માઇનસ કરીએ એટલે એકસો ચોવીસ થશે માઇનસ. તો શું મળ્યું? માઇનસ એક્સ સ્ક્વેર વત્તા પિસ્તાલીસ એક્સ માઇનસ ત્રણસો ને ચોવીસ બરાબર ઝીરો. હવે શરૂઆતમાં માઇનસ છે તો આપણે આને પ્લસ કરવા માટે બધા પદમાંથી માઇનસ કોમન કાઢીએ તો માઇનસ એક વડે ગુણી દઈએ, તો માઇનસ વડે ગુણીએ તો માઇનસ માઇનસ પ્લસ થશે, નિશાનીઓ બધી બદલાઈ જશે. માઇનસ પિસ્તાલીસ એક્સ પ્લસ ત્રણસો ચોવીસ બરાબર ઝીરો, જે આપણું માગેલું દ્વિઘાત સમીકરણ છે. ઉદાહરણ બે એકની અંદર આપેલો બીજો ભાગ જોઈએ. એક કુટીર ઉદ્યોગમાં એક દિવસમાં કેટલાક રમકડા બને છે. પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ પંચાવનમાંથી તે દિવસમાં ઉત્પાદિત થતા રમકડાની સંખ્યા બાદ કરીએ તેટલો છે. હવે શું ધારવું એ નક્કી કરવા માટે આપણે પ્રશ્નની અંદર કોના અને કોની આ શબ્દ મૂકીશું ને તો આપણને જવાબ મળી જશે કે શું ધારવું. જુઓ, પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ પંચાવનમાંથી કોના ઉત્પાદન થતા રમકડાની સંખ્યા બાદ કરીએ તેટલો છે, તો એક દિવસમાં ઉત્પાદન થતા રમકડા. તો આપણે ધારવાનું શું થશે? ધારો કે કોઈ એક દિવસે એક્સ રમકડા ઉત્પાદિત થાય છે, માટે આપણને તો ખબર પડી ગઈ કે કોઈ એક દિવસે કેટલા રમકડા મળ્યા, એક્સ. તો હવે એ પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ, પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ શું કહ્યું છે? પંચાવનમાંથી એક દિવસની ઉત્પાદિત સંખ્યા બાદ કરો, તો પંચાવનમાંથી એક દિવસે આપણે કેટલા કયા છે? એક્સ રમકડા બને છે. તો આપણને બે ઇક્વેશનો આ રીતે મળી ગઈ. હવે કોઈ એક ચોક્કસ દિવસે ઉત્પાદન ખર્ચ સાતસો પચાસ રૂપિયા છે. ચલો હવે આના માટે અહીંયા આપણે સમજીએ આનું સૂત્ર શું થશે. સમજો કે કોઈ એક ફેક્ટરીની અંદર કોઈ એક દિવસે પાંચ વસ્તુ બનાવવામાં આવે છે. એક વસ્તુ બનાવવાનો ખર્ચ સો રૂપિયા છે, તો કુલ ખર્ચ કેટલો થયો? પાંચસો રૂપિયા. તો અહીંયા શું કરવામાં આવ્યું?
એક દિવસનું જે ઉત્પાદન હતું એને એક વસ્તુનો જે ખર્ચ હતો એના વડે ગુણવામાં આવ્યો તો કુલ ખર્ચ મળ્યો. તો અહીંયા લખી શકાય એક દિવસનું દિવસમાં ઉત્પાદિત રમકડા એને આપણે પ્રત્યેક રમકડું બનાવવાનો ખર્ચ એના સાથે ગુણીએ તો આપણને જે મળશે એ શું હશે? કુલ ખર્ચ હશે. ચલો જોઈએ એમાં એક દિવસમાં કેટલા રમકડા બનતા હતા? તો કે એક્સ રમકડા બનતા હતા. એક રમકડું બનાવવાનો ખર્ચ પંચાવન માઇનસ એક્સ અને કુલ ખર્ચ આપણને આપ્યો છે સાતસો ને પચાસ. એક્સને અંદર લઈ જઈએ, પંચાવન એક્સ એક્સ ગુણ્યા minus x minus x square બરાબર સાતસો પચાસ. આ બંને પદને આ બાજુ લઈ જઈએ તો પણ ચાલશે, તો એ પ્લસ થઈ જશે. એક્સ સ્ક્વેર માઇનસ પંચાવન એક્સ વત્તા સાતસો પચાસ બરાબર ઝીરો, જે માગેલું દ્વિઘાત સમીકરણ છે. ત્યાર પછી આપણને કહ્યું છે કે ચકાસો કે દ્વિઘાત સમીકરણ છે કે નહીં. દ્વિઘાત સમીકરણ ક્યારે હશે? જ્યારે આપણને a x square plus b x plus c બરાબર ઝીરો સ્વરૂપ મળશે તો હશે, નહીં તો નહીં હોય. એમાં પહેલો દાખલો, એક્સ માઇનસ બેનો કૌંસ બાર વર્ગ વત્તા એક બરાબર ટુ એક્સ માઇનસ થ્રી. એ કરીએ એના પહેલા આપણને સૂત્ર ખબર હોવું જોઈએ. એ માઇનસ બીનો કૌંસ બાર વર્ગ સૂત્ર છે A square minus two A B વત્તા બી સ્ક્વેર. એના આધારે આપણે દાખલો ગણીએ તો એ સ્ક્વેર એટલે અહીંયા આપણા માટે એક્સ થશે એ બરાબર અને બી બરાબર બે થશે. તો શું લખાશે? એક્સ સ્ક્વેર માઇનસ ટુ એની જગ્યાએ એક્સ, બીની જગ્યાએ બે વત્તા બેનો વર્ગ વત્તા એક બરાબર ટુ એક્સ માઇનસ થ્રી. સાદુરૂપ આપીએ, X square minus four x વત્તા બેનો વર્ગ થશે ચાર વત્તા એક તો હતા જ, બરાબર ટુ એક્સ માઇનસ થ્રી. ચલો, આ બંને પદને આપણે ડાબી તરફ જવા દઈએ તો માઇનસ થશે x square minus four x, ચાર ને એક પાંચ, ડાબી તરફ લાવીશું તો માઇનસ ટુ એક્સ થશે અને આ ત્રણ જશે તો પ્લસ થ્રી થશે. એક્સ સ્ક્વેર ચાર ને બે છ, તો માઇનસ છ એક્સ થશે અને પાંચ વત્તા ત્રણ આઠ થશે. તો જે દ્વિઘાત સમીકરણ છે, બરોબર? તો આને આપણે કહી શકીએ દ્વિઘાત સમીકરણ છે. બીજો દાખલો જોઈએ એનો એનો આપણને લખીને આપ્યું છે એક્સ એક્સ વત્તા એક વત્તા આઠ બરાબર એક્સ વત્તા બે એક્સ ઓછા બે. આ એક્સને આપણે કૌંસની અંદર લઈ જઈએ તો એક્સ ગુણ્યા એક્સ એક્સ સ્ક્વેર થશે અને એક્સ એકા એક્સ થશે વત્તા આઠ. હવે અહીંયા આપણને આ જે આપ્યું છે એ સૂત્ર છે કોનું? તો કે એ વત્તા બી એ ઓછા બી. શું સૂત્ર થાય એનું? A square minus B square. તો એના આધારે લખવું હોય તો એ સ્ક્વેર એટલે એક્સનો વર્ગ માઇનસ બેનો વર્ગ, એ સૂત્રનો આપણે ઉપયોગ કરી શકીએ. તો એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા આઠ બરાબર એક્સ સ્ક્વેર માઇનસ ચાર. બંને બાજુથી એક્સ સ્ક્વેર એક્સ સ્ક્વેર ઉડી જશે, આ ચાર આ તરફ જશે તો લખાશે એક્સ વત્તા આઠના અંદર ચાર ઉમેરીએ તો બાર થશે. તો અહીં તો આપણને એક્સ સ્ક્વેર વાળું પદ મળતું નથી, તો આપણે કહી શકીએ દ્વિઘાત સમીકરણ નથી. ત્યાર પછી સાદુરૂપ આપીએ આનું. એક્સને અંદર લઈ જઈએ ત્રીજામાં, તો એક્સને ટુ એક્સ જોડે ગુણાકાર કરશું તો ટુ એક્સનો સ્ક્વેર થશે. એક્સનો ત્રણ સાથે ગુણાકાર કરીશું તો થ્રી એક્સ થશે બરાબર એક્સ સ્ક્વેર વત્તા એક. ચલો આ બંને પદને ડાબી તરફ જવા દઈએ Two x square minus x square વત્તા ત્રણ એક્સ એમના એમ અને એકને ડાબી તરફ જવા દઈએ તો માઇનસ એક બરાબર ઝીરો. બે એક્સ સ્ક્વેરમાંથી એક્સ સ્ક્વેર જશે તો એક એક્સ સ્ક્વેર વધશે વત્તા ત્રણ એક્સ માઇનસ એક બરાબર ઝીરો. તો અહીંયા આપણને વ્યાપક સ્વરૂપ દેખાઈ રહ્યું છે, તો કહી શકાય કે દ્વિઘાત સમીકરણ છે. ત્યાર પછી ચોથો દાખલો. ચોથા દાખલામાં જોઈએ, પહેલા સૂત્ર યાદ કરી લઈએ એક. એ વત્તા બી નો કૌંસ બાર ઘન સૂત્ર હતું, આપણે નવમામાં ભણીને આવ્યા છીએ. એ ઘન પ્લસ બી ઘન plus three A square B plus three A B square, આ સૂત્ર આપણી પાસે હતું. એ આધારે આપણે દાખલો ગણીએ ચોથો. એક્સ પ્લસ બે નો ઘન કરવો હોય તો લખાશે સૂત્ર પ્રમાણે એક્સ ઘન પ્લસ બે નો ઘન પ્લસ થ્રી એક્સનો સ્ક્વેર બે એમના એમ વત્તા ત્રણ એક્સ એમના એમ બે નો ઘન, બરોબર? ડાબી બાજુનું સાદુરૂપ થઈ ગયું, બરાબર એક્સ ઘન માઇનસ ચાર એમના એમ. ચલો સાદુરૂપ આપીએ. એક્સ નો ઘન થશે, બે નો ઘન કરીએ તો આઠ, ત્રણ એક્સ સ્ક્વેર એમના એમ એટલે ત્રણ દુ છ એક્સ સ્ક્વેર થશે. અહીંયા બે નો ઘન, બે નો ઘન અહીંયા કરીશું તો આઠ, આઠ તરી ચોવીસ એક્સ થશે, બરાબર અહીંયા એક્સ ઘન માઇનસ ચાર. બંને તરફથી એક્સ ઘન એક્સ ઘન ઉડી જશે, તો પહેલું આપણે એક્સ સ્ક્વેર વાળું પદ લખીએ, છ એક્સનો વર્ગ વત્તા ચોવીસ એક્સ, આ ચારને આપણે ડાબી તરફ જવા દઈએ તો આઠ વત્તા ચાર થશે, છ એક્સનો વર્ગ વત્તા ચોવીસ એક્સ વત્તા બાર બરાબર ઝીરો. ત્રણે ત્રણ પદની અંદર આપણને છ કોમન દેખાઈ રહ્યા છે, તો છ ને બાર કાઢીએ તો એક્સ સ્ક્વેર વત્તા છ ચોક ચોવીસ એટલે ચાર એક્સ વત્તા બે બરાબર ઝીરો, જે દ્વિઘાત સમીકરણ છે.